બોલીએ સુરીલી બોલીયાં. આપણે જે કંઈ બોલીએ તેમાં વાણીમાં મીઠાશ કે મધુરતા હોય તે જરૂરી છે. કડવી વાણી બોલતા તો સહુને આવડે, પરંતુ મીઠી બોલી બોલવી તે પણ એક કળા છે. કોઈ વ્યક્તિ અંધ હોય તેને તમે અંધ કેમ છો તેમ પૂછવાને બદલે શાને ગુમાવ્યા નેણ જેવા શબ્દ બોલીએ તો તેને ખોટું પણ ન લાગે. આપણી કડવી વાણી કે આંકરા વેણથી સામી વ્યક્તિના હૃદયમાં આઘાત લાગે છે. સત્ય હંમેશા કડવું છે તેવી કહેવત ભલે હોય, પરંતુ સત્યને કહેવાની રીત પણ સારી હોય તે આવશ્યક છે. સામી વ્યક્તિને પૂછ્યું પણ કહેવાય અને તેને ખરાબ પણ ન લાગે તે બોલનારે જોવું જોઈએ. અખિલમ મધુરમ સ્તોત્રમાં ભગવાન શ્રી કૃષ્ણનું બધું જ મધુર માનવામાં આવ્યું છે. મધુરતા કે મીઠાશ વાણીમાં હોય તો બે વ્યક્તિ વચ્ચેના સંબંધો ટકી રહે છે. બે વ્યક્તિઓ વચ્ચેના સંબંધોમાં ખટરાગ આવતો નથી. બોલનાર વ્યક્તિએ તે જોવું જોઈએ કે મારા બોલવાથી સામી વ્યક્તિના શું હાલ થશે કે તેને કેવી લાગણી થશે. શુભ કે મીઠું બોલનાર પ્રતિ માનની લાગણી જળવાઈ રહે છે. કડવું બોલવાથી સામી વ્યક્તિનું માન હણાય છે, અપમાન થાય છે. વળી પરિવાર કે મિત્રોની વચ્ચે કે તેમની હાજરીમાં થયેલું અપમાન તેને સહન કરનાર માટે કડવા ઘૂંટડા ગળવા સમાન હોય છે. કોયલ અને કાગડો બંને કાળા છે, દેખાવમાં પણ બંને લગભગ સરખાં છે. છતાં કોયલની બોલી મીઠી છે, તેનો ટહુકો સાંભળનારને ગમે છે. જ્યારે કાગડાની બોલી કર્કશ હોય છે. મીઠી બોલી બોલનાર વધુ લોકપ્રિયતા મેળવે છે. બોલવામાં વિવેક, સૌજન્ય અને શીલની ખાસ અગત્યતા છે. માથા કરતા ચહેરા પર વધારે વાળ લોકોએ હનુમાનજી સમજી કરી હતી પૂજા. વાણીમાં મધુરતા માતા સરસ્વતીની કૃપા હોય તો આવે છે. આપણે એકવાર બોલેલા શબ્દો કદી પાછા આવતા નથી. તેથી જ કદાચ સોરી કે માફ કરશો જેવા શબ્દો બોલીને સામા માણસની લાગણી જીતવાનો પ્રયાસ થતો હોય છે. એક કહેવત પણ છે કે બોલે તે બે ખાય અને ન બોલે તે ત્રણ ખાય. માટે ન બોલ્યામાં નવગુણની વાત ગ્રાહ્ય રાખવી જોઈએ. આપણામાં અન્યના દોષ જોવાની ટેવ હોય તો આપણે અવળવાણી બોલતા પણ અચકાતા નથી. અવળવાણી સામી વ્યક્તિને કે સાંભળનારને દુઃખી કરે છે. મીઠી કે મધુર વચન બોલવાથી આપણા કામો પણ થઈ જાય છે. સુંદરકાંડમાં શ્રી હનુમાનજી પણ મધુર વચનો બોલ્યા છે. મધુરતાથી મમતામાં ઉમેરો થાય છે. કડવી વાણી કડવાશ નોતરે છે, જ્યારે મીઠી વાણીથી કલેશ થતો નથી. આપણા પુરાણો, શાસ્ત્રો કે ગ્રંથોના પ્રસંગો પર નજર નાખીએ તો કહી શકાય કે કડવાન વચનોથી યુદ્ધો થયા છે અને સંહારો થયા છે. માટે બોલનારે સારા સારનો કે વિવેકનો ઉપયોગ કરવો જરૂરી છે. શબ્દરૂપી બાણથી ઘણાના મન કે હૃદય વિંધાય છે. વાણીમાં સંયમ, વિવેક અને મધુરતા સારા પરિણામો લાવે છે. કડવા વેણ બોલનાર પોતાનો જ પરિચય આપે છે. કડવી વાણી પાયમાલીને નોતરે છે. કડવા વેણ કજિયો કરાવે છે. માટે કજિયાનું મૌન કાળું તેમ માનીને શક્ય હોય ત્યાં સુધી કડવી વાણીથી દૂર રહેવું. આપણામાં એક કહેવત છે, સબસે બડી ચૂપ, તેથી જે થાય તે જોયા કરવું, જે થાય તે થવા દેવું અને થાય તેટલું કરવું. ભગવાન શ્રી કૃષ્ણને શિશુપાલે સો ગાળો આપી હતી, પરંતુ એકસો એકમી ગાળ આપી તે જ સમયે શ્રીકૃષ્ણે શિશુપાલનો વધ કરેલો અને છેવટે તે શ્રી કૃષ્ણના હાથે જ મરાયો. કડવા નેણ કે ગાળો આપણો જ વધ કરે છે, માટે આપણે આપણા જ પગ પર કુહાડો શા માટે મારવો જોઈએ? અંતમાં જે કની બોલીએ તે સુરમાં, મર્યાદામાં કે મીઠાશથી બોલીએ તો લાભ આપણને જ છે. મધુરતા માનવ જીવનનું અગત્યનું અને જરૂરી અંગ છે. આવો આપણે પણ મીઠા વચનો બોલીને પરમાત્માને પ્રિય બનીએ.